લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ હિરલ. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. આ ગુનાની વિગત જોઈએ તો જય અંબે માર્કેટિંગ ગોડાઉનની બહાર જૂના વાડજ ખાતે ચાર શખ્સ કારમાં આવી વ્યક્તિના ગળા ઉપર ચાકુ મૂકવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના અનુસંધાને સાચી હકીકત જોતા જે બાબતે ફરિયાદી હરેશગીરી તુલસીગીરી ગોસ્વામીએ વાડજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા વાડજ પીઆઈ જોશી અને ટીમ દ્વારા તાત્કાલિક ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવતા કલાકોમાં જ આ ગુનામાં સંકળાયેલા સાગરીતો મેહુલ આદિવાળા અને કરણ કચ્છીને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે મુખ્ય ઈસમોને ટીમ બનાવી પકડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ આખી વિગત શું હતી, કેમ ચાકુ ગળા ઉપર મૂકવું પડ્યું, તમામ હકીકત આવો સાંભળીએ નાયબ પોલીસ અધિક્ષક કાગથરા દ્વારા.
જી સાહેબ, ગઈકાલે જે વિડીયો વાયરલ થયો છે ગળા પર છરી મૂકવાનો, શું બાબત, શું માહિતી?
આમાં વાડજ પોલીસ સ્ટેશનની હદમાં સોરાબજી કમ્પાઉન્ડમાં એક મિનરલ વોટરનો ધંધો કરનાર છે હરેશગીરી તુલસીગીરી ગોસ્વામી, જેને પોતાના ધંધાના ભાગરૂપે એક નાણાકીય જરૂરિયાત પડતા એમને આ કુલદીપસિંહના ફાધર બબ્બુસિંહ કે જે કે છે બલદેવસિંહ બબ્બુ બેરો અને એમના પિતાજી પાસેથી 1 લાખ રૂપિયા વ્યાજના લીધેલા હતા અને નક્કી થયા મુજબ એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમને 10% કાપીને ઉપર રકમ આપેલી હતી અને રોજના 1000 રૂપિયા લેખે એને ચૂકવવા માટેની વાતચીત થયેલી હતી. પરંતુ એમને આ બાબતે એમને જે અવારનવાર 7-7 હજાર રૂપિયા બે વખત તેમજ 11,000, 4,000 એ રીતે ગૂગલ પેના એકાઉન્ટથી પણ આ બલદેવસિંહના એકાઉન્ટમાં, ગૂગલ પેના એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરેલા છે અને બાકીના રોકડા રૂપિયા એમને ચૂકવેલા છે. જે આધારે એમને ચૂકવણું કરી દીધેલ હોવા છતાં હજી વધુ પૈસા મેળવવા માટે, વધુ પૈસા કઢાવી દેવા માટે એ લોકોએ એના સાગરીતોને ગેરકાયદેસર મંડળી રચી અને તીક્ષ્ણ હથિયાર છરી જેવું ધારણ કરી અને એમના ગળા ઉપર હથિયાર મૂકી અને પાછળના ભાગે એના છરીનો મૂઠનો ભાગ મારી ઈજા પહોંચાડેલ છે. અને આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી અને નાણાં ધીરનારનો ગેરકાયદેસર રીતે ધંધો કરેલ હોય તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આવતા તાત્કાલિક ગુનો ધારણ કરેલો છે, દાખલ કરી અને આ કામના જે આરોપી જે એમના સાગરીતો છે કરણસિંહ કચ્છી તેમજ બીજો જે છે હરદયાલસિંહ ગુલજારસિંહ હઠિયાલને આજરોજ કલાક 13 વાગે એમને અટક કરેલા છે. અને આ કામની તપાસ દરમિયાન જે અમારા ઇન્ટેલિજન્સ સોર્સથી ટીમો બનાવી અને બાકીના બીજા આરોપીઓ તેમજ જે કાર લઈને આવેલા હતા તે પણ તપાસ કામે કબજે કરવાની કવાયત ચાલુ છે. અને આ કામના જે આરોપી જે મેન છે બલદેવસિંહ ઉર્ફે બબ્બુ બેરો, જે ભટ્ટી, એના વિરુદ્ધ ભૂતકાળમાં નારણપુરા પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે દારૂના એના ગુના દાખલ થયેલા, અકસ્માતના ગુના વગેરે દાખલ થયેલાની હકીકત જાણવા મળેલ છે. તેમજ જે સાગરીત રાહુલ આદિવાલા જે છે, એના વિરુદ્ધ પણ 2020માં વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલાની હકીકત, આમ કામના આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની હકીકત જાણવા મળેલ છે. આમ આ કામના બાકીના આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક હસ્તગત કરી અને તેમને ધોરણસર અટક કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.